શું થયું?
બેસાતું નથી. બેસાતું નથી.
બેસાતું નથી? અચ્છા, કેમ આવી હાલતમાં રહો છો તમે?
આવું થઈ ગયું છે.
શું થયું?
આવું થઈ ગયું છે.
અચ્છા, 2 મિનિટ હો. પેશાબ કરી ગયા, ટોયલેટ કરી ગયા છો? તો સ્મેલ આવે છે ગંદી. શું નામ તમારું?
નામ દીપક કુમાર વિક્રમ જોશી.
શું નામ છે?
દીપક કુમાર વિક્રમ જોશી.
દીપક કુમાર જોશી.
રતિલાલ જોશી.
દીપક કુમાર રતિલાલ જોશી. અચ્છા, ક્યાં રહો છો? તમારું ઘર પરિવાર છે?
હા, છે, મુંબઈ છે, મુંબઈ.
બોમ્બે. અચ્છા, તો અહીંયા શેના માટે આવ્યા હતા તમે?
ભાવનગર સિવિલમાંથી આવ્યા, સિવિલમાં.
સિવિલમાં આવ્યા હતા. અચ્છા, શું કરવા માટે? ઈલાજ કરવા માટે આવ્યા હતા? શેનો ઈલાજ?
બરાબર.
અચ્છા, કેટલા દિવસથી આવી કન્ડિશનમાં છો તમે?
મહિના ઉપરથી.
મહિના ઉપરથી બેસાતું જ નથી?
ઊભો કરવો પડે.
ઊભા કરવા પડે.
હલાતું નથી. આ ગાય ઢોરની સંડાસ પેશાબ કરવાનું.
અચ્છા, પરિવારમાં કોણ કોણ છે તમારે?
એક છોકરો, નામ ચિરાગ છે.
છોકરો છે એક. એ શું કરે છે?
ખબર નથી.
નથી ખબર. એ ક્યાં રહે છે?
વસઈ રહે છે ને, વસઈ.
ક્યાં?
વસઈ, વસઈ.
હોસ્ટેલમાં?
વસઈ, વસઈ.
કઈ જગ્યાએ?
વસઈ, વસઈ.
વસઈ. અચ્છા, તો તમે બોમ્બે રહેતા હતા? બોમ્બે કઈ જગ્યાએ?
પેલા મેં ભાઈંદર રહેતા હતા, પછી મીરા રહેતા હતા, પછી નાલાસોપારા.
અચ્છા, શેનું કામ કરતા હતા તમે?
પેલા હું મસાલામાં નોકરી કરતો, દાદર પીપળીમાં.
પીપળી?
સાડીમાં.
સાડીઓમાં. અચ્છા, આ તો તમારી હાલત બહુ ખરાબ થઈ ગઈ છે.
કોણ ભાઈ?
આટલું બધું જુઓ તમને, પેશાબ છે, ટોયલેટ, આથી બધી ગંધ.
પેશાબ નથી.
ના ના.
પાણી છે, પાણી.
પાણી છે?
હા, પાણી. પાણી છે, સોડા છે.
આમાં કઈ ડોક્યુમેન્ટ છે તમારા, આધાર કાર્ડ કે કઈ?
હા, કાંઈ નથી.
કાંઈ નથી. તો સિવિલ તમે શેના માટે દાખલ કર્યા હતા, નથી ખબર તમને?
ના, ના, બીમાર પડ્યો સુરતમાં.
સુરતમાં બીમાર પડ્યા.
ત્યાંથી હું આવ્યો મહુવા સદભાવના.
મહુવા ગયા.
ત્યાં મહુવા ટ્રસ્ટીમાં ઇલાજ કરી, ખબર નહીં. ત્યાંથી.
મહુવાથી આવ્યા ભાવનગર, ત્યાં પ્રાઇવેટમાં અમે દાખલ થયા. ત્યાં પહેલે ગ્લુકોઝના બાટલા છે, પછી બે પાઉચ લોહી ચડાવ્યું.
પછી?
પછી ત્યાંથી રજા આપી. ત્યાંથી ભાવનગરથી આવ્યા સિવિલ.
સિવિલ આવે. સિવિલમાં કેટલા દિવસ દાખલ રાખ્યા?
ક્યાં?
સિવિલમાં?
ખબર.
તો અહીંયા કેટલા દિવસ થઈ ગયા? 15 એક દિવસ થઈ ગયા?
આયા વર્ષો થઈ ગયા.
વર્ષો થઈ ગયા.
સિવિલમાં મહિનો.
અમારી જોડે આવું છે તમારે? કેમ?
કાંઈ ઈલાજ થાય એમ નથી મારા બાપ. પગે લાગુ તમને બાપ.
ઈલાજ થશે ને?
કાંઈ ઈલાજ થાય.
અમે સંસ્થા ચલાવીએ છીએ.
ઈલાજ મેં કરાવ્યો.
એવું નહીં, અમે સંસ્થા ચલાવીએ છીએ.
ઈલાજ મેં લોહી ચડાવ્યું તો.
એમ નથી કે અમારા આશ્રમ છે, ત્યાં બે ટાઈમ ખાવા.
ચલાવો.
કેમ? તો આવી કન્ડિશનમાં થોડી રહેવાય.
સારી કરી છે.
તમે ઊભા નથી થઈ શકતા.
પણ જવું પડે જાય છે.
ચાલો અમારી જોડે, ત્યાં મસ્ત ઈલાજ થઈ જશે. તમે નવડાઈ ધોવડાઈ ફ્રેશ કરી દઈશું. બે ટાઈમ ખાવા પીવા રહેવાની સુવિધા મળશે. બીમાર છો તો તમારે એનો ટ્રીટમેન્ટ કરાવીશું. આવી કન્ડિશનમાં થોડી રહેવાય.
ક્યાં છે તમારા?
નહીં, ઓઢવમાં.
તો હીરા કારખાના ને? હા, તો હીરા કારખાના ને.
હીરાના કારખાના નથી ત્યાં. ઓઢવ છે ને, ત્યાં આપણો આશ્રમ છે, સેન્ટર હોમ છે. પણ આવી કન્ડિશનમાં તો ના જ રહેવાય ને દાદા. તો એમાં તમને ઉચકીને લઈ જવા પડશે.
ના, ના. ના બાપ, જમણ સુધી બાપ.
તો આવી હાલતમાં તો ના મૂકીને જઈએ ને અમે.
ના, ના. તમે પગે લાગો.
નહીં તો પછી હું અહીંયા બેસી જઈશ.
હે?
તમારી બાજુમાં બેસી રહીશ.
કશી.
ચાલો, ચાલો અમારી જોડે.
ના, ના, ના.
એ રીતના થોડી ચાલશે. અને તમારી હાલત તો જુઓ કેટલી ખરાબ છે.
હાલત તો થઈ ગઈ છે.
હા, થઈ ગઈ ને એવી હાલતમાં. ચલો અમારી જોડે, સુધારો તો કરવો પડશે ને. એમને એમ થોડી સુધરશે. તમે આવશો તો હાલત સુધરશે ને.
તો સ્થિતિ કાંઈ જોઈ છે.
કાકા, જાઓ ત્યાં સારું રહેશે. હું ત્યાં રેગ્યુલર જતો હોઉં છું. અમે ત્યાં જઈએ છીએ સેવામાં, ત્યાં સારી જગ્યા છે. તમારી તબિયતમાં, દવામાં, દારૂમાં, બધામાં, ખાવા પીવામાં બધું સારું રહેશે. મેં જ તમને સવારે પૂછ્યું હતું, યાદ છે?
હવે કીધું.
કાંઈ ખાવાનું નથી.
અહીંયા આવો, આમાં તમે વધારે બીમાર પડશો.
કાંઈ ખવાતું નથી.
હા, તો ખવાશે, તમે જોડે આવશો તો.
તમે આવો તો ખરો તમે.
દોસ્તો, તમે જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના તમારો જ ફોન આવ્યો હતો ને?
મારો જ ફોન.
હા, પહેલાનો ફોન આવ્યો તો કે એક દાદા છે, છેલ્લા કેટલા દિવસથી છે?
અહીંયા લગભગ હું 8-10 દિવસથી એમને જોઈ રહ્યો છું. મારું ધ્યાન 10એક દિવસથી તો હું નોટિસ કરું છું એમને.
અચ્છા.
અને હું નિકોલ જ રહું છું, એટલે આપણી ત્યાં સંસ્થામાં આવતો છે, અમે આરએચએમાં ફૂડ આપવા આવીએ છીએ, ઇડલી આપવા આવીએ છીએ.
હા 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 હા.
એટલે મને હતું કે અમને ત્યાં પહોંચી જાય તો સારું છે.
ના ના, સારી વાત. જે રીતના વિડીયોમાં જોવો છો તે રીતના ભઈલા અહીંથી નીકળે છે અને ડેલી એમને જોવે છે. તો અમારી હેલ્પલાઇન નંબર ફોન આવ્યો હતો. દાદાનું કેવું એમ છે કે બોમ્બેના રહેવાસી છે, એમનો એક દીકરો છે, હોસ્ટેલમાં ભણે છે અને દાદાનું નામ એમને કીધું દિલીપભાઈ ને, દીપક કુમાર જોશી છે. અને ક્યાંય ને ક્યાંય એમના પરિવાર આ વિડીયોના મારફતે મળી જાય તો વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો. બહુ જ ખરાબ કન્ડિશન છે, ઊભા નથી થઈ શકતા અને આ જ કન્ડિશનની અંદર છે, એમનાથી જમાતું નથી, ખવાતું નથી અને આ બધો સામાન એમને ભેગો કર્યો છે. કેટલા દિવસોથી આવી હાલતમાં લાગે છે? મહિનાથી તો કહે છે, પરંતુ આ ઘણા દિવસોથી આ જ કન્ડિશનની અંદર લાગી રહ્યું છે. તો અમે પ્રયત્ન કરીશું અમારી સંસ્થા ઉપર લઈ જઈને એમને થોડા ફ્રેશ કરીને એમની સાથે પછી વાતચીત કરીએ, શું બનાવ બન્યો છે એમની સાથે અને શું પરિસ્થિતિ છે. અત્યારે સિવિલમાં દાખલ પણ કર્યા હતા. એમને જે રીતના કીધું એ રીતના અમે અત્યારે પોલીસ પ્રોસિજર બી કરવી પડશે અને પોલીસ સ્ટેશન લઈને પોલીસ પ્રોસિજર કરીને અમે લોકો એમને લઈ જઈશું અમારા સેન્ટરમાં. તો વિડીયોને વધુ ને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ. ચલો દાદા, આવું તો પડે જ ને. તો શું કરશું અહીંયા, એમ કહો તમે મને.
કાંઈ બેસાતું નથી જો.
હા, પણ અમે છીએ ને.
અરે તો ગાડીમાં લઈ જશે તમને.
પણ બેસાતું નથી.
ગાડીમાં લઈ જઈશું, ભલે બેસાતું.
અરે ત્યાં સુવાની જગ્યા છે.
દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના ખૂબ જ ખરાબ ક્રિટિકલ કન્ડિશન છે અને ખાધા પીધા વગરના એમના શરીરની અંદર ખૂબ જ અશક્તિ છે અને ખૂબ જ ખરાબ કન્ડિશન છે. પહેલાં તેમના વાળ દાઢી કરી નાખીશું અને નવડાવી ફ્રેશ કરી દઈશું અને પછી એમની સાથે વાતચીત કરીશું. ત્યાં લગી કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. સારું લાગે કે નહીં? કેમ? નાઈ ધોઈને ફ્રેશ તો થઈ ગયા તમે. શું થાય છે? બોલો તો ખરી.
બોલાતું.
નહીં બોલાતું? અહીંયા રહેવાનું હવે. તમારી દવા માટે છે ને અમે ડૉક્ટર બોલાવી દઈશું, બરોબર? તમારો ઈલાજ થશે અહીંયા ને બે ટાઈમ ખાવા પીવા રહેવાનું છે. અહીંયા તમારી સુવિધા કરી દઈએ છીએ.
તો
નથી ખવાતું તો હલકો ફુલકો નાસ્તો કરવાનો, ખાવાનું, દાળ ભાત ખાવાના, એવું તો કંઈક ખાવાનું ને. કંઈ મોબાઈલ નંબર કે કંઈ યાદ છે તમને તમારા ઘર પરિવારનું? તે એમને તો તમને કઈ રીતના અમે ઘર સુધી પહોંચાડીશું? ઘરે નથી જવું? કેમ? અહીંયા જ રહેવું છે હવે? તમારા દીકરા છે, તમે કહો છો તો ખરી. ત્યાં જવું છે? કેમ? દીકરા જોડે નથી જવું? કશો વાંધો નહીં, આપણે અહીંયા રહેવાનું ને. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદા બોલી નથી શકતા. આ કન્ડિશનની અંદર અમારા અનુભવ પ્રમાણે મને લાગી રહ્યું છે દાદાને કદાચ ટીબી નામની ગંભીર બીમારી હોઈ શકે છે. અમે લોકો ડૉક્ટરની ટીમ બોલાવીશું અને એમનો રિપોર્ટ વિપોર્ટ કરાવીશું, કારણ કે આ છે એમને ટીબી નામની ગંભીર બીમારી હશે તો એનો કોર્સ થશે, કારણ કે જે પણ સિમ્ટમ્સ દેખાઈ રહ્યા છે અમારા અનુભવ પ્રમાણે તેમને ટીબી નામની કદાચ ગંભીર બીમારી હોઈ શકે છે. તો બસ દોસ્તો, આ વિડીયોના મારફત એટલું જણાવીએ છીએ કે એમની જે કન્ડિશન હતી ખૂબ જ ક્રિટિકલ હતી, ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી અને એટલી બધી જગ્યાએ એમને એટલું બધો સામાન ભેગો કર્યો હતો અને જે કન્ડિશન હતી. અને અત્યારે દોસ્તો કહેવાય કે કળિયુગની અંદર દિવસે ને દિવસે અમને એવા બધા કેસીસ મળે છે કે જે લોકો કહેવાય કે એવી કન્ડિશન એવી કોઈની ના બને, ભગવાનને અમે પ્રાર્થના કરી, એવી એવી કન્ડિશન લોકો સાથે બનતી હોય છે. આવા લોકો ઘણા લોકો એવી ખરાબ કન્ડિશનની અંદર મળે છે. તો બસ એક સારા કર્મોનું કામ અમે ભગવાન માત્ર નિમિત્ત બનાવી રહ્યા છે, કર્મનું કામ કરી રહ્યા છીએ. બસ આ કર્મની અંદર અને અમારો સુંદર મજાનો અમદાવાદની અંદર આ યજ્ઞ ચાલી રહ્યો છે, એમાં આહુતિ આપવાની કોશિશ કરજો. તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ અમદાવાદની અંદર કરી રહ્યા છીએ અને એમના દીકરા સુધી આ વિડીયો વધુને વધુ લોકો સુધી પહોંચાડશો, જેથી કરીને અમે એમના દીકરા સુધી પહોંચી શકીએ અને એમના પરિવાર સુધી પહોંચી શકીએ. ક્યાંય ને ક્યાં વિડીયોના મારફતે એમના પરિવાર જલ્દીથી મળી જાય તો અમે લોકો એને એમના પરિવાર સુધી પહોંચાડી શકીએ. ત્યાં સુધી અમારા સેન્ટરોમાં રહેશે અને બે ટાઈમ ખાવા પીવા રહેવાની સુંદર મજાની અહીંયા વ્યવસ્થા છે. તો બસ આ વિડીયોના મારફતે એટલું જ બતાવવા માગીએ છીએ. ક્યાંય પણ તમને આવી આસપાસ ક્યાંય પણ આવા લોકો જણાય તો અમારી હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરશો. તમારી આસપાસ ક્યાંય પણ આવા દેખાય તો તમે પોતે એને સમય થોડો આપજો અને પૂછપરછ કરજો અને તમે એને થોડો સમય આપશો તો 100% એમના જીવનમાં થોડું એવું પરિવર્તન થઈ શકે છે. અમારી જેવી સંસ્થા અમદાવાદની અંદર ઘણી બધી કામ કરી રહી છે અને અમે ક્યાંય આવી જગ્યાએ નથી પહોંચી શકતા, એના માટે અમે માફી માગીએ છીએ, કારણ કે બહુ બધા કોલ આવતા હોય છે, અલગ અલગ જગ્યાથી રેફરન્સ આવતા હોય છે, એટલે અમે જલ્દી ઘણી જગ્યાએ પહોંચી નથી શકતા. દોસ્તો, વધુને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ. કન્ટિન્યુ આપણે દરેક ગ્રુપમાં શેર કરજો. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અર્બન હેલ્થ સોસાયટી તરફથી આ સુંદર મજાનું એક કહેવાય કે ડૉક્ટર સાહેબને વાતચીત કરી હતી અને ડૉક્ટર સાહેબ તાત્કાલિક આવી ગયા છે અને સાહેબ અત્યારે દાદાની ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અને અત્યારે નોર્મલ જે પણ જે નાની મોટી તકલીફ છે એમને અમે સાહેબને રજૂઆત કરી છે. તો અત્યારે એમનું ચેકિંગ ચાલી રહ્યું છે, તો તપાસ કરીએ કે ભાઈ કઈ રીતની એમની કન્ડિશન છે અને મોટા ડૉક્ટરની જરૂર પડશે તો સાહેબ આગળ સલાહ સૂચન આપશે એમને. તો અત્યારે એમને લઈને આવ્યા છીએ. સાહેબ, શું તકલીફ લાગી રહી છે અત્યારે?
તકલીફ અત્યારે કે એમણે બહુ સમયથી જમ્યા નહીં હોય તો ખાલી નોર્મલ વોટર આપો છે અને ઝીણો તાવ પણ લાગી રહ્યો છે અને બ્લડ પ્રેશર બહુ જ ઓછું છે, એટલે વીકનેસ પણ જણાઈ રહી છે. દાદા, શું તકલીફ લાગે છે તમને?
બોલશ
હે, બોલશો તો ખબર પડશે, થોડીક વધારે આઈડિયા આવશે.
બોલશો.
લાવજો એમને બ્લડ સુગર ચેક કરીએ, સ્ટ્રીપ આપજો.